આપણે ત્યાં વાર તહેવારે કે પછી કોઈ પણ માનતા જ્યારે પૂરી થઈ જાય છે તો એ પ્રસંગે દાન દેવાનું ખૂબ જ મહત્વ છે. કોઈ સોના ચાંદીનું દાન કરે છે કે પછી જે પણ વસ્તુની માનતા રાખી હોય છે એ વસ્તુ ચડાવી અને માનતા પૂરી કરવામાં આવે છે. પરંતુ આજે એક વાત કરવી છે, આજે માનતા પૂરી થતાં કોઈ સોના ચાંદીનું દાન કરવામાં નથી આવ્યું, પરંતુ એક દીકરાનું દાન કરવામાં આવ્યું છે. વહાલ સોયા દીકરાને દાનમાં આપવામાં આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. આપણે વાર તહેવારે અનેક દાન જોયા છે, નાના મોટા પ્રસંગે પણ આપણે દાન કરતા હોઈએ છીએ, પરંતુ જ્યારે ખાસ કોઈ વ્યક્તિને કંઈક ઈચ્છા હોય અને એમની જે ઈચ્છા પૂરતી ન થતી હોય તો આપણે ઘણું ખરું એક માનતા પણ રાખતા હોઈએ છીએ. અને જ્યારે માનતા પૂરી થાય છે પછી માનતા સ્વરૂપે જે પણ આપણે વસ્તુ કઈ કીધી હોય છે એ આપણે એમને અર્પણ કરતા હોઈએ છીએ. હવે આવી જ એક બાબત સામે આવી છે Amreli ના savarkundla ની અંદરથી, કે જ્યાં Chauhan પરિવાર છે તેમણે પોતાની એક માનતા પૂરી થતા પોતાના વહાલ સોયા દીકરાનું દાન કર્યું છે. ભાવેશભાઈ અને હર્ષાબેને એમણે ત્યાં બે દીકરા અને એક દીકરી છે, જેમાંથી નાના દીકરાનો એટલે કે જે બે વર્ષનો નાનો દીકરો છે તેમનું દાન કરવામાં આવ્યું છે. dudhrej ધામમાં આ બે વર્ષના દીકરાનું દાન કરવામાં આવ્યું છે. આ સાથે જ તેમણે સંતાન પ્રાપ્તિ માટે માનતા રાખી હતી, જે પૂરી થતા તેમણે પોતાના બે વર્ષના જે સૌથી નાનો દીકરો છે તેમનું દાન કર્યું છે. Savarkundla નો આ Chauhan દંપતી જે Vadvala દેવ dudhrej ધામને પોતાના દીકરાનું દાન અર્પણ કર્યું છે. આ સાથે જ એમની જે પોતાની માનતા છે તે પૂરી થઈ હતી એ બાદ Chauhan દંપતી આ દીકરાને એટલે કે જે એમનો દીકરો છે પરેશ તેમનું દાન કર્યું હતું. દીકરા પરેશને બાલસંત પરસોત્તમદાસની ઉપમા આપીને dudhrej ધામના સંતે તેમનો સ્વીકાર પણ કર્યો છે. અને આ જ કાર્યક્રમની અંદર ધર્મસભામાં જે dudhrej ધામના સંત શિરોમણી છે જે કરણીરામ બાપુ તે પણ ઉપસ્થિત હતા, સંતો મહંતો પણ ખાસ ઉપસ્થિત હતા. હવે આપણે એ પણ જોઈએ કે જે આ પરિવાર છે, જે આ Chauhan દંપતીએ તેમણે પોતાના બે વર્ષના દીકરાનું દાન કર્યું છે, હસતા મુખે દાન કરવામાં આવ્યું છે, તેમને પણ સાંભળીએ અને ગામમાં જે માહોલ બન્યો હતો તે પણ જોઈ લઈએ.
નામ શું અને લોકો દાન તો બધા પ્રકારના હોય, પરંતુ તમે તો દીકરાનું દાન કર્યું છે. તમારું નામ શું? આખી વાત કરો.
મારું નામ Chauhan હર્ષાબેન છે. અમે દીકરાને બસ રાજી ખુશીથી અમે એક બંને બંને જણાએ સંકલ્પ કર્યો હતો કે એક દીકરો આપણે dudhrej આપશું એમ. એ અમારી ઈચ્છા પૂર્ણ થઈ એટલે અમે એક દીકરો દાનમાં આપ્યો એવું રાજી ખુશીથી.
કેટલા દીકરા છે તમારે?
મારે બે દીકરા અને એક દીકરી છે.
એક દીકરાનું દાન.
એક દીકરા નાના દીકરાને દાન આપ્યું.
કેટલી ઉંમર હતી દીકરા?
કોની? અત્યારે બે વર્ષની છે.
દીકરાનું દાન કર્યું છે, તમારી પરંપરા છે, શું કહેશો?
મારું નામ Chauhan ભાવેશ બાલાભાઈ છે, Savarkundla ના વતની અમે. અને દીકરાનું દાન એટલે અમે જે જે અમારું આસ્થાનું આસ્થાનું કેન્દ્ર Vadvala ગુરુગાદી કહેવાય, vadvala mandir dudhrej dham, એ અમારું આસ્થાનું કેન્દ્ર, અમારું આસ્થાનું સ્થાન છે. અને ત્યાં આગળ દીકરાના દાન દેવાય છે. લોકો સો વીઘા જમીન આપી દેવી, સોનું ચાંદી આપી દેવું સહેલું છે, પણ દીકરાનું દાન દેવું બહુ અઘરું છે. પણ Vadvala દેવની દયા, ઠાકરની દયા અને અમારા ગુરુ શ્રી કણીરામ બાપુની દયા અને કૃપાથી અમે જે આ આ દીકરાનું દાન અમે કર્યું અને પરિપૂર્ણ કર્યું એ બદલ અમને એના આશીર્વાદ છે પૂરેપૂરા. અને આમ ગણો આમ ગણો તો ઘણા દીકરાના દાન દે છે. અમારા સમાજમાં ઘણા જગ્યાએ દીકરાના દાન દેવાય છે. કોઈને સંતાન ન હોય એવું બધું હોય તો દીકરાના દાન દેવાય છે, બરોબર. પણ મારું જે છે રાજી ખુશીથી, અને એમ કહેવાય કે મેં મનોમન એવો સંકલ્પ કરેલો કે મારે જો ઘરે દીકરાનો જન્મ થાય, એક દીકરો vadvala mandir dudhrej ધામમાં અર્પણ કરીશ, એવું મેં મનોમન પ્રાર્થના કરેલી અને એ મેં આજ પરિપૂર્ણ કરી છે અને મને ખૂબ આનંદ છે. હરખે હરખે અમે બે જણાએ દીકરાનું દાન પૂર્ણ કર્યું છે.
તમને કેટલા દીકરા અને કેટલી દીકરીઓ છે અત્યારે?
અમારી પાસે ઓલરેડી બે દીકરા છે, એક દીકરી છે, બરોબર. આ એક દીકરી મોટી, દીકરી નાની અને એથી નાનો દીકરો જે અમે અર્પણ કર્યો dudhrej મંદિર vadvala મંદિર.
કેટલા વર્ષની ઉંમર છે દીકરાની?
દીકરાની ઉંમર બે વર્ષની છે.
જે રીતે આપણી સંસ્કૃતિ છે કે આપણે અવારનવાર દાન કરીએ છીએ, ખાસ તમે આવું આપણે બહુ ઓછા સમાજની અંદર એવું જોયું છે કે જ્યાં દીકરાનું દાન કરવામાં આવે છે, પણ ખાસ રબારી સમાજમાં સૌથી વધારે આવું છે કે એમની જો માનતા પૂરી થાય છે, દીકરાની માનતા રાખવામાં આવે છે, તો એ દીકરો પણ અર્પણ કરી દે છે. અને ત્યારે Amreli ના Savarkundlaમાં પણ આપણે જોયું છે જે રીતે આ પરિવારે પોતાના દીકરાનું દાન કર્યું છે, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આ સાથે જ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.